વલસાડ ભાનુશાલી સમાજના ગરબા આયોજનમાં સાંસદ ધવલ પટેલે આપી અનોખી ભેટ. વલસાડ જિલ્લામાં વસતા 50,000થી વધુ કચ્છી સમાજ માટે કચ્છ એક્સપ્રેસ ટ્રેનની વલસાડ વાપીમાં સ્ટોપેજ માટે કેન્દ્રમાં કરાશે રજૂઆત. વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક યુવા ચૂંટાયેલા સાંસદ ધવલ પટેલે તેમની ભવ્ય જીત બાદ પહેલા દિવસથી જ નાયકની ભૂમિકામાં આવી ગયા છે. સાંસદ ધવલ પટેલ જિલ્લાના તમામ સમાજના યુવાનોને લઈને સાથે ચાલી રહ્યા છે, ત્યારે ગતરોજ વલસાડના કચ્છી ભાનુશાલી સમાજ હોલ ખાતે યોજાયેલા નવરાત્રી મહોત્સવમાં સાંસદ ધવલ પટેલે હાજરી આપી હતી, જ્યાં ધવલભાઈએ સમાજના અગ્રણીઓ વચ્ચે તેમની જીત અને સરકાર બનાવવામાં ભાનુશાલી સમાજનું યોગદાનને બિરદાવ્યું હતું. સાથે જ જાહેર મંચ પર સાંસદશ્રીએ મોટી જાહેરાત પણ કરી હતી, જેમાં મુંબઈ બાંદ્રા કચ્છ એક્સપ્રેસ ટ્રેન, જે મુંબઈથી સુરત વાયા ભુજ સ્ટેશન જાય છે, જે ટ્રેનને વલસાડ વાપીમાં સ્ટોપેજ મળે, જેને લઈ વલસાડ જિલ્લામાં વસતા 50,000થી વધુ કચ્છી સમાજના લોકોને લાભ મળે તેવા પ્રયાસ સાથે સાંસદે જાહેરાત કરી હતી. કેન્દ્ર સરકારમાં મંજૂરી મેળવી જલ્દીથી કચ્છ એક્સપ્રેસ ટ્રેન વલસાડની જનતાને લાભ મળે તેવી ખાતરી આપતા સમાજ હોલ પર ઉપસ્થિત લોકોએ સાંસદને વધાવ્યા હતા.
અહીંયા ખેલૈયા ઉપસ્થિત છે. પહેલા તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. તમે બધા હંમેશા, જ્યારથી મેં આ માર્ચથી મારું નામ ડિક્લેર થયું હતું ત્યારથી કચ્છી ભાનુશાલી સમાજના દરેક લોકોને હું મળ્યો છું, દરેક અગ્રણીઓને મળ્યો છું. અને જેમ ભરતભાઈએ વાત કરી કે ભાનુશાલી સમાજ હંમેશા નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે, એ રીતે મને પણ આ ઇલેક્શનમાં ભરપૂર સમર્થન પૂરા કચ્છી ભાનુશાલી સમાજે પૂરા વલસાડ લોકસભા અને વલસાડ જિલ્લામાં આપ્યું છે. અને તમારા કારણે આપણે વલસાડ લોકસભા સીટ 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે જીત્યા છે. અને તમને જેમ ખબર છે કે લોકસભા જીતવા પછી તરત જ છેલ્લા 4 મહિનાથી હું નોન સ્ટોપ ગ્રાઉન્ડમાં દરેક વિસ્તારમાં કામ કરું છું, દરેક લોકો સાથે કામ કરું છું અને નાના મોટા જેટલા પ્રશ્નો હોય એ દરેક વસ્તુ નિરાકરણની કોશિશ કરું છું. એની સાથે લોકસભામાં પણ પહેલાં વલસાડના ગામોને વલસાડની સિટી સંભાળવા નહીં મળતી હતી, પણ લોકસભામાં જવા પછી પણ પહેલા જ મહિને મેં ચાર પ્રશ્ન, મહત્વના પ્રશ્ન આપણા વલસાડ માટે પણ મેં ઉઠાવ્યા હતા. અને ખાસ કરીને જે કચ્છી ભાનુશાલી સમાજ આપણા અહીંયા આટલી મોટી માત્રામાં અહીંયા ઉપસ્થિત છે, રહે છે, આટલા વર્ષોથી રહે છે, અને કદાચ એમને કચ્છમાં જવા માટે ટ્રેન નહીં મળે, એટલે લોકસભામાં કચ્છની ટ્રેન મળે એના માટે પણ મેં રજૂઆત ત્યાં કરી છે. અને 100% આવનારા દિવસમાં આપણા કચ્છના માટે ટ્રેન પણ ચાલુ થશે. અને જે તમે અભૂતપૂર્વ સમર્થન અમારી પાર્ટીને આપો છો, હું તમને અપીલ કરું છું અને પ્રાર્થના કરું છું કે આવનારા સમયમાં પણ તમે ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબને, મને આવું જ સમર્થન આપતા રહેજો અને હું તમારી સેવામાં 5 વર્ષને આજીવન તમારી સેવા કરીશ એવી વાણી સાથે વિરમું છું. ધન્યવાદ.